રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો. હું આપનો મિત્ર મુકેશ પટેલ ફરી એકવાર એક જ પશુપાલક મિત્રની અગિયાર ગાયો વેચવા માટે લઈને આવી ગયો છું. એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની આ બધી જ ગાયો વેચવાની છે અને છ, સાત અને આઠ મહિનાથી લઈને આ બધી જ ગાયો હાલમાં ગાભણ છે. પશુપાલક મિત્રો, હું વિડીયોની શરૂઆત કરું તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર વીડિયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર અહીંયા તમને બતાવવામાં આવેલ છે. અને મિત્રો, મારું નામ છે મુકેશભાઈ. જો કોઈ ભાઈને ગાય ભેંસ વેચવા માટે વીડિયો મુકાવવો હોય તો આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર તમારી જે પણ ગાય ભેંસ વેચવાની હોય તેના ચારથી પાંચ ફોટા, વીડિયો, કિંમત, સરનામું લખી આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર દ્વારા મને મોકલી આપવું. મારું નામ છે મિત્રો મુકેશભાઈ. જાહેરાત કરવાના કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી. હાલમાં મિત્રો, તમે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો આ બધી જ ગાયો હું તમને સ્ટેપ બાય સ્ટેપ બધી જ ગાયો બતાવવાનો પ્રયત્ન કરીશ અને આ બધી જ ગાયો વેચી દેવાની છે. આ બધી અગિયાર ગાય છે અને આ અગિયારે અગિયાર ગાય એક જ પશુપાલક મિત્રની છે. હાલમાં બધી જ ગાયો છ, સાત અને આઠ મહિનાથી લઈને બધી જ ગાયો ગાભણ છે. એક જ પશુપાલક મિત્રની છે. પશુપાલક મિત્ર જણાવે છે કે આ બધી જ ગાય બીજા અને ત્રીજા વેતરની અંદર છે અને હાલમાં મિત્રો આ ગાયો દિવસનું ત્રીસ લીટર જેટલું દૂધ કરે છે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. અંદાજે પશુપાલક મિત્રએ એક ગાયની કિંમત પિસ્તાલીસ હજાર રાખેલ છે, જેમાં ફેરફાર કરી આપવામાં આવશે જો કોઈ ભાઈને લેવું હોય તો. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી તમે બધું જ જોઈ શકો છો. એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની એચએફ ગાયો છે, જર્સી ગાયો છે અને બધી જ પ્રકારની મિત્રો આની અંદર ગાયો છે. હાલમાં અગિયાર ગાય વેચવાની છે મિત્રો. ફરી એકવાર હું માહિતી આપતા તમને જણાવી દઉં, અગિયાર ગાય વેચવાની છે અને આ બધી જ ગાયો છ, સાત, આઠ મહિનાથી લઈને ગાભણ છે. બીજા ત્રીજા વેતરની અંદર આ બધી ગાયો છે અને દિવસનું ત્રીસ લીટર જેટલું દૂધ કરે છે. એક ગાયની કિંમત પિસ્તાલીસ હજાર રાખેલ છે, પરંતુ કોઈ પણ ભાઈને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી વિડીયોના માધ્યમથી આ બધી જ ગાયો હું તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. ઘરાવ ટોપ ક્લાસ ક્વોલિટીની બધી જ તબેલાની ગાયો છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો. સારી નસ્લની ગાયો છે મિત્રો. હાલમાં બીજા ત્રીજા વેતરની અંદર છે અને છ, સાત, આઠ મહિનાથી લઈને ગાભણ છે અને દિવસનું ત્રીસ લીટર જેટલું દૂધ કરે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. પશુપાલક મિત્રએ અમને જે માહિતી બતાવવાનો પ્રયત્ન કર્યો છે એ માહિતી હું તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. મિત્રો, હાલમાં સરનામાની વાત કરીએ તો આ બધી જ ગાયો તમને તાલુકો છે વિસનગર અને જિલ્લો છે મહેસાણા.
આ બધી જ ગાયો જિલ્લા જિલ્લો મહેસાણા અને તાલુકો વિસનગરની અંદર જોવા મળશે. પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર અહીંયા સ્ક્રીન ઉપર હું તમને આપી દઉં છું. આ તેમનો મોબાઈલ નંબર છે છન્નું બાસઠ ઓગણપચાસ પિસ્તાલીસ પાંસઠ. જો કોઈ પણ ભાઈને આ ગાયો પસંદ આવતી હોય અને લેવું હોય તો પશુપાલક મિત્રનો ડાયરેક્ટલી સંપર્ક કરી લેવો. આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર છે. મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સુધી અને દરેકે દરેક ગ્રુપોમાં આ વિડીયોને શેર કરજો, જેથી કરીને આ વીડિયો કોઈ ભાઈને ઉપયોગી નીવડી શકે અને તે સારી ઓલદના અને ટોપ ક્લાસ ક્વોલિટીના પશુઓ ખરીદી કરી શકે. આપણે મળશું એક નવા વિડીયોની સાથે. રામ રામ.